विद्यार्थी मित्रों ધોરણ 10 અને 12 ની પરીક્ષા માટે આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આઓ પરીક્ષા આપતી વખતે વિદ્યાર્થીઓ એ ધ્યાન માં રાખવા જેવી અગત્યની માહિતી મેળવીએ વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ કરતી વખતે પ્રવેશપત્ર હાથમાં રાખો જેથી પ્રવેશ મળતી વખતે ચકાસણી કરવામાં સરળતા રહે પરીક્ષા સ્થળ પર બિનજરૂરી સામાન કે સ્કૂલ બેગ લાવવાની ન થે ભૂલથી લાવ્યા હોય તો નિર્ધારિત કરેલ જગ્યાએ મૂકવી પરીક્ષા સ્થળ પર દર્શાવેલ બેઠક વ્યવસ્થા જાણી લેવી પરીક્ષા સ્થળ ઉપર મોબાઈલ કે કોઈ ઇલેક્ટ્રોનિક ગેજેટ લઈ જવું પ્રતિબંધિત છે તેમ છતાં આપની પાસે ભૂલ થી મોબાઈલ કે ઇલેક્ટ્રોનિક ગેજેટ રહી ગયેલ હોય તો કેન્દ્ર પર ના સ્ટાફ પાસે પરીક્ષા ખંડ માં પ્રવેશતા પહેલા જમા કરાવો પ્રિન્ટેડ કે હસ્ત લિખિત પરીક્ષા લક્ષી માર્ગદર્શક વાંચન સાહિત્ય ભૂલ થી લાવ્યા હોય તો પશ્ચાતાપ પેટી માં મુકવું પરીક્ષા નંબર મુજબ બ્લોક ની ચકાસણી કરી પરીક્ષા ખંડ માં પ્રવેશ કરો પરીક્ષા ખંડ માં આપવામાં આવતી સૂચના કાળજીપૂર્વક દરેક ને મુખ્ય જવાબ વહી મળી જાય ત્યાં સુધી શાંતિ થી બેસવું ત્યારબાદ સૂચના મુજબ મુખ્ય જવાબ વહી માં વિગત ભરવી જેમ કે પ્રવેશ પત્ર માં જે કેન્દ્ર નંબર આપેલો હોય એ કેન્દ્ર નંબર લખવો અને પ્રવેશ જે બેઠક નંબર છે એ બેઠક નંબર મુખ્ય જવાબ વહી અને પુરાવણીમાં લખવો તથા બેઠક નંબર શબ્દોમાં પણ લખવો વિદ્યાર્થીઓ સહી અચૂક કરવી ત્યારબાદ વિષય નું નામ અને કોડ નંબર પરીક્ષાની તારીખ અને જવાબ ની ભાષા લખવી સીસીટીવી કેમેરા સમક્ષ પ્રશ્નપત્રનું નું પેકેટ ખોલવામાં આવશે અને વિદ્યાર્થી પાસે પ્રશ્નપત્ર નું પેકેટ સીલ બંધ છે તે બદલ ની ખાતરી કરાવી સહી લેવામાં આવશે પ્રશ્ન પત્ર પૂરું અને યોગ્ય મળ્યું છે તે ચકાસી લેવું દરેક વિદ્યાર્થીઓ એ બારકોડ સ્ટીકર પર લખેલ બેઠક નંબર તથા પ્રવેશ પત્ર પર લખેલો બેઠક નંબર એક જ છે તેની ખાસ ચકાસણી કરી લેવી પરીક્ષા દરમિયાન આપના પ્રવેશ પત્ર પર નિરીક્ષક સહી કાળજી પૂર્વક કરાવી લો મુખ્ય જવાબ વહી અને પુરવણી મળ્યાના પત્રક પર સહી કરવી પરીક્ષા દરમિયાન સમયની માહિતી આપતા બેલ ને ધ્યાને લઈને જવાબ લખો દસ મિનિટ બાકી હોવાનો બેલ વાગે ત્યારે પુરવણી જોઈતી હોય તો લઈ લેવી અને દોરા મુખ્ય જવાબ વહી અને પુરવણી બાંધી દેવી તથા સરવાળો કરી તેની સંખ્યા લખી દેવી ત્યારબાદ કોરા પેજ પર લાઈન કરી દેવી અને છેલ્લે સૂચના મુજબ મુખ્ય જવાબ વહી અને પુરવણી પર સ્ટીકર લગાવવું પરીક્ષા પૂર્ણ થયાનો બેલ વાગે એટલે બધા વિદ્યાર્થીઓ લખવાનું બંધ કરવું અને ખંડ નિરીક્ષક બધાની જવાબ વહી લઈ લે ત્યાં સુધી શાંતિ પોતાની જગ્યાએ બેસવું પરીક્ષાની સૂચનાઓ નો અમલ કરી આત્મવિશ્વાસ પરીક્ષા આપીએ આભાર